હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ બે અને અહીંયા રોજીમાનું દરિયા કિનારે મંદિર છે. અને અહીંયા જો અત્યારે પબ્લિક કેટલી છે, આજે બધા લોકો માતાજીના નિવેદ કરે અને માતાજીને પગે લાગવા આવે. તો અત્યારે આપણે પણ પહોંચી ગયા છીએ રોજીમાના મંદિરે જાતરમાં. તો ચાલો કરીએ હવે માતાજીના દર્શન અને પબ્લિક જો. પછી આપણે આવી ગયા હતા મંદિરે. એકદમ સરસ નાનું અને જૂનું મંદિર છે, તો માતાજીના દર્શન કર્યા. અને આ જુઓ તમે અત્યારે કેટલા નિવેદ ચડાવેલા છે. અને અહીંયા આવી ગયા હતા આપણે જુંગીવારાના મંદિરે અને અહીંયા એક સરસ ખોડિયારમાંનું નવળમાનું મંદિર છે, અહીંયા પણ જો નિવેદ ચડાવેલા છે. અને નિવેદમાં આપણે ખીર, ઘી અને ગોળ, દેશી અને જૂનવાણી એ જ રીતથી હજી નિવેદ બને છે અને ચડે છે. તો અત્યારે તમે જોઈ જ શકો છો, બધા લોકો ખીર બનાવે દૂધની અને ઘી અને ગોળ. પછી અહીંયા મમ્મીએ વાટું કરી, દીવા કરી, અગરબત્તી કરી. અને આપણે નિવેદ તો ગામડે નથી લઈ જતા, આપણે ઘરે જ કરીએ છીએ. તો આપણા નિવેદ ઘરે થશે. તો અત્યારે આપણે બધા માતાજીને પગે લાગી લઈ. બારે અમારી રમત પણ ચાલુ હોય છે. આપણે એના વીડિયો નથી બનાવ્યા, બટ આપણે બીજી જાતરમાં જ્યારે જશે ને ત્યારે બનાવશે. તો આજે થોડુંક વરસાદ જેવું વાતાવરણ હતું, થોડીક વાર અમે બેઠા ને એટલે વરસાદ ચાલુ થઈ ગયો હતો. અત્યારે તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે. અને હવે છે ને જાતર પૂરી થઈ ગઈ છે ને અત્યારે ભૂવા ધૂણે છે. તો બધા ભૂવાએ ધૂણી લીધું છે, દાણા છટાઈ ગયા છે અને આપણી જાતર પૂરી થઈ ગઈ છે. હવે બધા લોકો દાણા છાંટી દે ને એટલે રજા લઈ અને બધા લોકો ઘરે જઈ શકે. તો જાતર પૂરી થઈ ગઈ અને કહેવાય ને કે મેળો વિખાઈ ગયો એની જેમ અત્યારે બધા લોકો દર્શન કરી કરી અને હવે નીકળી ગયા છે ઘર તરફ. અને આ છે માતાજીનું મંદિર અને આ જો માતાજીની એકદમ સરસ ધજા લહેરાય છે. તો આવી રીતે કંઈક કરેલું હતું દરિયા કિનારે આયોજન એકદમ જબરજસ્ત. અને પછી આપણે છે ને માતાજીના દર્શન કર્યા અને હવે આપણે અહીંયાથી જવાનું છે દરિયો. દરિયો નથી, દરિયાની ખાડી છે, પણ આપણે જાસી થોડીક વાર માટે જોવાના છે. આપણી પાસે હશે આપણી બચ્ચા પાર્ટી. તો બધા લોકો આજે છે ને સાથે મળીને દરિયા કિનારે જવાનું છે. તો ચાલો જઈએ અને જોઈએ દરિયો. હું પણ પહેલી જ વખત જવાની છું. તો અને અહીંયા જો મંદિરે મસ્ત અત્યારે ઝાડવા વાવી દીધા છે અને એકદમ સરસ બનાવી લીધું છે, જેનાથી ઝાડ મોટા થશે ને પછી આપણે તડકો પણ ઓછો લાગશે. ને અહીંયા મેળાની પણ બધી સુવિધા હોય છે ગામડામાં, આટલું દૂર તો બધી વ્યવસ્થા તો હોય જ છે અહીંયા પણ નાસ્તાની બધી. અને આપણે જો બચ્ચા પાર્ટી આવી ગઈ છે અને હવે આપણે જવાનું છે દરિયા કિનારે. રસ્તા થોડા ખરાબ છે પણ તો પણ આપણે પહોંચી જશે. અને આ જો વ્યૂ કેટલું જબરજસ્ત લાગે છે અને આકાશ તો એકદમ મસ્ત.
અમે બધા દરિયા પાસે જઈ જઈ છે.
હા, બોલો બોલો તમે.
અને તમે હા, સાંજે દરિયામાંથી જવું છે.
તો આ નજારા એન્જોય કરતાં કરતાં આપણા બચ્ચા પાર્ટીની સાથે આપણે નીકળી ગયા છીએ અત્યારે દરિયાની ખાડી જોવા માટે. તો ચાલો મારી સાથે. તો ફરી એક વખત આટલા મસ્ત નજારા એન્જોય કરતાં કરતાં આપણે જવાના છીએ દરિયાની ખાડી. અને જો રસ્તા કેટલા ખરાબ છે, પણ આજે આપણી બધાની જીદ હતી કે નહીં, આજે અમારે લોકોને જવું છે અને જોવું છે, કેમ કે અમે કોઈ દિવસ ગયા નથી. તો ચાલો. અને આ ઘાસ કેટલું જબરજસ્ત છે, મને આ ઘાસ એકદમ મસ્ત લાગે છે. અને અત્યારે જો ઘેટા બકરા પોતાનું શું કે બપોરનું જમવાનું એ લોકોનું ચાલુ હતું બધાનું. એકદમ મસ્ત વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ અને એકદમ મસ્ત વ્યૂ અને નજારા. ઓહ, મજા આવી ગઈ જોઈને જ ખરેખર. ક્યારેક ક્યારેક તો એવું થાય છે કે આવી જગ્યાએ આવીને મસ્ત આમ રસોઈ બનાવતા હોય, જમતા હોય, એક નાની ઝૂંપડી પણ બનાવી લઈએ તો મજા આવી જાય. અને અહીંયા જો ટીલું છે, બકરા છે અને એકદમ મસ્ત રીતે એન્જોય કરે છે. અને જો ખુદ કેટલા મસ્ત જાય છે લાઈનમાં. તો આપણે આવા જ નજારા એન્જોય કરતાં કરતાં આપણે જવાનું છે એકદમ મસ્ત આપણી જગ્યાએ. શું કે આપણું મિશન છે અહીંયા. હજી થોડીક વાર લાગશે, ત્યાં સુધી તમે લોકો પણ કરો આ બધા નજારા એન્જોય. અને ખરેખર મને તો આ બહુ વ્યૂ ગમ્યું છે. તમને કેવું લાગ્યું છે ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આપણે આવી ગયા ફાઇનલી દરિયાની ખાડી કયો, કિનારો કયો, જે કાંઈ કયો. પાણી થોડુંક ગંધારું છે, બટ મસ્ત વાતાવરણ બહુ મસ્ત છે. અને ચેરના ઝાડ જો કેટલા સરસ છે. અને આજે પાણી બહુ વધારે આવ્યું હતું એટલે પાણી આગળ સુધી હતું, નકર આટલું પાણી નથી આવતું. અને અહીંયા કૃષ્ણને તો પડી ગયા છે જલસા. અહીંયા આવી ગયો તો દીપ, દીપને પણ એકદમ મજા આવતી હતી. અને બધા બચ્ચા પાર્ટીની ઈચ્છા હતી કે આપણે દરિયા કિનારે જઈએ. મારે તો વિડીયો બનાવવો હતો, બટ એ બધા લોકોને મસ્ત એન્જોય કરવું હતું, તો બધા લોકો આવી ગયા મસ્ત એન્જોય કરવા માટે.
પૂરી તો બિચારી.
તો આપણે બચ્ચા પાર્ટી સાથે વિડીયો બનાવી લીધો, ફોટા ક્લિક કરી લીધા અને એકદમ મસ્ત કહે ને કે બધા ખુશ ખુશ થઈ ગયા છે. જેમ મને દરિયો ગમે છે એમ આ બધા લોકોને પણ બહુ ગમે છે. તો બધા લોકો અમે સાથે મળીને આવ્યા હતા દરિયા કિનારે ને હવે આ લોકો પાછું ઘરે જવાનું નામ નથી લેતા ખરેખર. પછી બધા લોકો આવી ગયા હતા બારે અને આજ નજારા આપણે એન્જોય કરતાં કરતાં જવાનું છે હવે ઘરે. ના જો અહીંયા હુડકીયું પણ મસ્ત હાલે છે. કાશે હુડકી નજીક આવત તો આપણે થોડીક વાર એક ચક્કર મારત હુડકીમાં, બટ એવું થયું નહીં. પણ તો પણ બહુ મજા આવી. અને ખરેખર અહીંયા જો વ્યૂ કેટલું જબરજસ્ત છે, ચારે બાજુ લીલું લીલું ઘાસ અને વચ્ચે દરિયાનો કિનારો અને એકદમ મસ્ત પાણી અને એકદમ મસ્ત એન્જોય કરવાની મજા આવે ને એવું વાતાવરણ હતું. મને તો બહુ એટલે બહુ ગમ્યું. તમને આ દરિયાની ખાડી કેવી લઈ ગઈ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. પછી આપણે થોડીક વાર આવી રીતે આવી ગયા હતા પાણીમાં અને કઈ રીતે મસ્તી.
હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ દરિયે.
ફરી વખત આજ બધા વ્યૂ એન્જોય કરતાં કરતાં આપણે જવાનું છે ને થોડાક રસ્તા ખરાબ છે, કેમ કે વરસાદ હમણાં બહુ એટલે બહુ પડ્યો છે ને અહીંયા જો ગાયું ચરે છે એકદમ મસ્ત. તો ખરેખર એકદમ જબરજસ્ત વ્યૂ છે બધા, બહુ એટલે બહુ મસ્ત. અને હવે આપણી બચ્ચા પાર્ટી જવાની છે ટેકરી ઉપર અને અમે બધા લોકો અહીંયા જઈ અને લેવાના છીએ પ્રસાદી. એકદમ મસ્ત મિની પિકનિક જેવું આજે અમારે થઈ ગયું છે, કેમ કે નિવેદ તો ભેગા જ છે એટલે બધા લોકો મસ્ત અહીંયા બેસી અને પ્રસાદી લેશે. અને આજે અમારી બચ્ચા પાર્ટીને તો મોજ પડી ગઈ છે. તો આ બધા લોકો એકદમ ખુશી ખુશી ઉપર ડુંગર ઉપર ચડી ગયા છે. અને હવે અહીંયા આ અમારી નાની કાવ્યા પણ ગઈ છે. ઓ કાવ્યા, એ પણ બધાની પાછળ પાછળ પોતે એકલી જાય છે. પછી મમ્મી લઈને ગયા હતા પ્રસાદી, વાટકા, ડીશું જે લેવાનું હતું એ. અને અમે બધા લોકો છે ને આ વ્યૂ એન્જોય કરતાં કરતાં જતા હતા ટેકરી ઉપર, અને એકદમ ખરેખર વ્યૂ બહુ એટલે બહુ જબરજસ્ત છે. મને તો બહુ ગમ્યું છે. તમને કેવું લાગ્યું જરૂરથી કહેજો. ના જો માતાજીની ધજા પણ દેખાય છે. અને મેં તમને કીધું એમ જ જો સેમ પ્રસાદ છે, એકદમ મસ્ત ઘરનું દૂધ, એની દૂધપાક બનાવેલી, પાણી ના નાખેલું હોય, એમને એમ દૂધથી બનાવેલી હોય. અને એમાં આપણે ગરમ હોય તો ઘી નાખીએ અને ઠંડુ હોય તો ખાલી ગોળ, એને મિક્સ કરી અને ખાવાની જે મજા આવે છે ને એનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. બધાએ લીધી પ્રસાદી સાથે મળીને પછી આપણે લોકો આવી ગયા ફરી એકવાર રોડ ઉપર. <laughs> હાલો હવે જઈએ છીએ ફોઈના ઘરે.
ક્યાં ગયા?
દરિયે મેં.
મજા આવી?
બોય.
કેવી?
પુલ.
ફૂલ. તો હવે આપણે ઘરે જઈને જમસી.
હા.
તું માની ખાઈ ગડો?
બોય.
કો ખાયો?
ના. દુઆ.
જુઆ ખાયો. ઓહો, કોચી કોચી કુચુ કુચુ કુટુ કુટુ.
હા, હતા ને ઘરે નીલમ મામુને હાથ માટીને આવતે.
આવશે? તું અમને લઈ જઈશ?
બોય લઈ જા.
ચા પીવડાવીશ?
બોય પાણી આઈના.
પી રહ્યો ઈચા પાણી નથી કૂતરો પાણી.
બોલો ભાઈ.
એ જ નતા.
એ ના તો ઈ રહ્યો દરિયો ભર્યો.
આ તો તું તેની ઊંઘેરી કરાવી ખબર ટુબીઓ મારે માણી ને ટાણે તો કાશે તે ફગાઈ દીના ટુબી મારે જો.
હા.
એ રહ્યો પાણી ના મુંડું. કઈ વાર વરસાદ આવ્યો તો ખબર પેતી ગંથી તો વધારે પાણી ઘરે વો
હમ. દાદી વેની.
ગડી નહીં નહીં રહ્યો સામો નર નીચે પાણી ના તો આપણે ગડી વેની તો ઉડનો પાણી ના રે છે એના રેડના ગાડીઓ ઉડીએ પાણી ઉડે ને કોને કૃષ્ણ તો એ માંડવી થી હોય ઘડે
બોય.
દીદાઈ.
અહીંયા તો કેટલું બજારી પાણી જ ભર્યું.
દીદા નહીં.
મને ને કૃષ્ણને બંનેને પાણી તો બહુ ગમે છે. અમે બે પાણીને જોઈએ ને એટલે અમને પાણીમાં જવાની ઈચ્છા થઈ જ જાય છે. ફરી એક વખત અમે જઈ.
હેલો ગાઈઝ, આજે અમે છે ને ગામડે આવ્યા છીએ ને અત્યારે ગામડે જો વરસાદ એ ના ભીનો થયા, ભલે ભીનો થયા, તારા નવા કપડા ગણી આવે અહીંયા. હેલો ગાઈઝ, અમે છે ને આજે આવ્યા છે ગામડે અને જો વરસાદના પાણી, આ હા હા હા, મજા આજે દ્યો. હે હા હા કરે કે કઈ નહીં, એ તો ટુપકી મારે કે નહીં. અને કૃષ્ણ એ તો નાવાનું ચાલુ કરી દીધું કા કૃષ્ણ? અને અમારું વ્યૂ જો કર કર જરાક સુમીરો તો મસ્તીજી પાણી સીધી સુમીરો, સીધી. ઓહો, સુમીરો ધારે દે હાણે તે પોઈનું લપટાણા ચીંધી કૃષ્ણા. ઓહો હો હો,
કઈ નહીં અહીંયા.
કઈ ગાંડી ગાંડી મજા આવે હો.
મને કયું આઈ મને કયું.
હમ કો.
અને આ જો કેટલો મસ્ત નજારો છે. અને હવે જવાનું છે ફૂઈની વાડી. અહીંયા પર રસ્તામાં એટલા પાણી ભરેલા છે. તો અત્યારે જો અમારી બચ્ચા પાર્ટી હાલવા માંડી છે અને આવી રીતે જો રસ્તામાં પાણી ભરેલા છે અને આ ફૂઈના ઘરની બાજુમાંથી પાણી આવી રીતે જાય છે, કેમ કે વરસાદ બહુ છે ને માંડવીમાં પણ પાણી વયું ગયું છે અને ખરાબ પણ થયા છે. પછી હું કૃષ્ણ આવી ગયા હતા જામફળ ખાવા માટે અને એકદમ મસ્ત રેડ જામફળ છે. અત્યારે અમને બેને થોડાક મળ્યા અને બાકી આ એ કાચા કાચા ઉતારી લીધા છે, કેમ કે માનતી જ નહોતી. અને એકદમ મસ્ત ખાટા મીઠા જામફળ હતા. તો અમે બે છે ને થોડીક વાર વાડીમાં ચક્કર મારી અને આવી ગયા હતા જામફળ ખાવા માટે. આપણે વાડી આવે ને તો આપણે કંઈક ને કંઈક ખાવાનું તો મળી જ જાય. નેક્સ્ટ ટાઈમ ફૂઈની વાડી આવ્યા હતા ને ત્યારે બખાઈ મળી ગઈ હતી. આજે આપણે જામફળ મળી ગયા છે અને ખરેખર જામફળ બહુ એટલે બહુ મસ્ત હતા. પછી અહીંયા જો કૃષ્ણને જામફળ જોતું હતું. અને જો અત્યારે આવા પાણી જાય છે રસ્તામાં. ત્યાંથી અમે આવી ગયા હતા ગામમાં અને આપણે કર્યા હતા સુરાપુરા દાદાના દર્શન. અને અત્યારે અહીંયા પણ જો કામ ચાલુ હતું અને એકદમ મસ્ત અત્યારે બનાવી નાખ્યું છે. આટલું સરસ બનાવ્યું છે બેસવા માટે અને તડકો ન લાગે અને એકદમ મસ્ત આપણે જઈને પૂજા કરી શકીએ, થોડીક વાર બેસી શકીએ. હજી જારી આવશે એટલે એનું પૂરું કમ્પ્લીટ કામ થઈ જશે, નકર પહેલાં છે ને ખુલ્લું હતું અને હવે બહુ મસ્ત કામ કરી નાખ્યું છે. પછી આપણે આવી ગયા હતા જુંગીવારાના મંદિરે અને આવતા જ આપણે દેખાઈ ગઈ હતી ઢેલ. અહીંયા મોર અને ઢેલ બહુ બધા હોય છે. આ તો સાવ મંદિરની બાજુમાં જ હતી, તો આપણે એને થોડીક વાર જોઈ અને હવે આપણે કરશી જુંગીવારાના દર્શન. તો આ મંદિર ગામમાં આવેલું છે, જુંગીવારાનું મંદિર, એકદમ મસ્ત. અને અહીંયા પણ જાતર થશે નવરાત્રિના પહેલા સોમવારે, અહીંયા જાતર હશે જુંગીવારાની. તો આપણે આવી ગયા છીએ અંદર અને હવે આપણે કરશી દર્શન. આરતીનો સમય હતો એટલે આરતીની તૈયારી થતી હતી. જય જુંગીવારા વાછરપ્પા. એકદમ સરસ આપણે દર્શન કરી લીધા છે અને અહીંયા જો કૃષ્ણએ લાગવાનું કર્યું છે પગે ચાલુ. અને અહીંયા જો સરસ દુખણા પણ લઈ લીધા.
અને આપણે આવી ગયા હતા અંબામાના મંદિરે. બાજુમાં જ અંબામાનું એકદમ સરસ મંદિર બનાવેલું છે. તો આપણે કર્યા મા અંબાના દર્શન અને પછી અહીંયા મમ્મી દર્શન કરતા હતા. અને આ આપણી આવી ગઈ છે મોટી દાદી ક્રિષ્ના. એકદમ મસ્ત દર્શન કરી પગે લાગી. અને અહીંયા જો ચુંગીવાળાને પગે લાગે છે બારેથી. અને એકદમ મસ્ત આવા વાતાવરણમાં આપણે નીકળી ગયા છીએ હવે ગામમાં. ગામમાં પણ એક જુંગીવાળાનું મસ્ત મંદિર છે, એનું નામ છે મેડીવાળા. અહીંયા આપણે દર્શન કરશી અને પછી આપણે આગળ શું કરશી તમને આગળ વિડીયોમાં જોવા મળશે. તો આપણે અત્યારે આવી ગયા છીએ મેડીવાળાને. અહીંયા છે ને ચોરો બનાવેલો છે એકદમ સરસ. અને આ મંદિર છે થોડુંક ગામમાં અંદર. અને આ મૂર્તિ જો કેટલી સરસ છે જુંગીવાળાની, એકદમ સરસ ઉપર પાગ બાંધેલી છે. અને આ છે બહારનું વ્યૂ મંદિરનું. તો અહીંયા આપણે દર્શન કરી લીધા છે અને હવે છે ને આપણે બાજુમાં જ એક સરસ માતાજીનું મંદિર બનાવેલું છે, આપણે ત્યાં દર્શન કરશે. અત્યારે લાઇટ નહોતી એટલે. આ માતાજીની જો કેટલી સરસ સરસ નાની નાની મૂર્તિ રાખી અને એક મસ્ત નવું મંદિર બનાવેલું છે. તો આપણે ત્યાં જઈને કર્યા માતાજીના દર્શન. તો બધા માતાજીના દર્શન આપણે ગામમાં કરી લીધા છે, ચુંગીવાળાના દર્શન કરી લીધા છે, મેળીવાળાના દર્શન કરી લીધા છે અને હવે બાકી છે કુળદેવીના દર્શન કરવાના. તો આપણે આવી ગયા હતા અહીંયા કુળદેવીના દર્શન કરવા માટે. અહીંયા પણ લાઇટ હતી નહીં. પછી આપણે કર્યા એકદમ સરસ માતાજીના દર્શન. અને આ છે અમારા કુળદેવી ગાત્રણમાં અને મોમાઈમાં બંને સાથે જ છે. તો આપણે બંનેના દર્શન કરી લીધા છે અને હવે આપણે કરશી ગણપતિ બાપાના દર્શન. તો આ જો આપણે કેટલા સરસ ગણપતિ બાપા બેઠા છે. તો ગણપતિ બાપા મોર્યા. આવા જ નજારા એન્જોય કરતાં કરતાં આપણે આવી ગયા હતા ફૂઈની વાડીએ.
હલો બધા જોઈએ, હલો.
હેલો ગાઈઝ, તો આપણે માતાજીની જાતરમાં ગયા હતા. જાતર કરી આવ્યા, ફોઈના ઘરે જઈ આવ્યા, ગામડે બધા દર્શન કરી આવ્યા. હવે આવી ગયા છીએ આપણે ઘરે અને હવે રાતના અત્યારે વાગી ગયા છે એક અને હવે આપણે કરશી સુવાની તૈયારી. તો આ વિડીયોને હું આયા જ કરું છું એન્ડ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું તમને જલ્દી મળું છું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. So bye, good night.